કચ્છ જિલ્લા ખાતે નાગરિક સંરક્ષણ વિભાગ દ્વારા તાજેતરમાં માર્ચ બે હજાર પચીસ દરમિયાન એક ભવ્ય પ્રાથમિક તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટના માર્ગદર્શન હેઠળ નાયબ નિયંત્રક અને અધિક કલેક્ટર ડીકે પંડ્યા અને નાગરિક સંરક્ષણ કચેરી ભુજ દ્વારા તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ બે હજાર પાંચસો પંચ્યાસી તાલીમાર્થીઓએ ભાગ લીધો છે. આ તાલીમ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોને આપત્તિ વ્યવસ્થાપન, આપત્તિ પૂર્વ તૈયારી, પ્રાથમિક સહાયતા જેવી મહત્વપૂર્ણ બાબતોમાં જાગૃતિ લાવવાનું હતું. તાલીમમાં ભાગ લેનારા વિદ્યાર્થીઓ, સ્વયંસેવકો અને વિવિધ વિભાગોના અધિકારીઓએ નાગરિક સંરક્ષણના મહત્વને સમજી પોતાની ફરજો બજાવવા માટે જરૂરી જ્ઞાન મેળવ્યું. નાગરિક સંરક્ષણ તંત્રની સ્થાપના ભારત સરકારે છ ડિસેમ્બર ઓગણીસો બાસઠના રોજ ચીનના આક્રમણ પછી કરી હતી. તેનો મુખ્ય ઉદ્દેશ્ય યુદ્ધ દરમિયાન પ્રજાના જાનમાલનું રક્ષણ, ગૃહ મોરચે પ્રજાનો જુસ્સો ટકાવી રાખવો, અફવાઓથી સતર્ક રાખવી અને ઔદ્યોગિક ઉત્પાદન તથા પુરવઠાની પ્રક્રિયાને સુચારુ રાખવી રહ્યો છે. સમય સાથે નાગરિક સંરક્ષણ તંત્રની પ્રવૃત્તિઓનું કાર્યક્ષેત્ર વિસ્તર્યું છે. આ તાલીમમાં ચિરાગભાઈ બી ભટ્ટ, ચીફ વોર્ડન દ્વારા નાગરિક સંરક્ષણની સ્થાપના, તેનું મહત્વ, તેની બાર સેવાઓ અંગે વિગતવાર માહિતી આપી. તેમણે કુદરતી અને માનવ સર્જિત આપત્તિઓ જેમ કે પૂર, ધરતીકંપ, વાવાઝોડું, કોમી રમખાણો, મોટી આગ, મોટા અકસ્માતો વખતે શું કરવું તે અંગે અસરકારક માર્ગદર્શન આપ્યું. આ ઉપરાંત મીરાબેન સાવલિયા, વોર્ડન અને રોહિતભાઈ ઠક્કર દ્વારા પણ પ્રાયોગિક તાલીમ સત્રો યોજવામાં આવ્યા, જેમાં આપત્તિ સમયે સુરક્ષા ઉપાયો, પ્રથમ સહાયતા, ખાલી કરાવવાની પ્રક્રિયા, અન્ય જરૂરી કૌશલ્યો અંગે જાગૃતિ લાવવામાં આવી. આ કાર્યક્રમ દ્વારા નાગરિક સંરક્ષણ તંત્રના અધિકારીઓ અને સ્વયંસેવકોને તૈયાર કરવામાં આવ્યા છે, જેથી તેઓ શાંતિના સમયમાં કુદરતી આફતો તથા માનવસર્જિત આપત્તિઓ દરમિયાન ઝડપથી પ્રજાની મદદ કરી શકે. આ સફળ તાલીમ કાર્યક્રમ કચ્છ જિલ્લાના આપત્તિ વ્યવસ્થાપન માટે એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. નાગરિક સંરક્ષણ તંત્ર હવે પ્રજાના જીવનને વધુ સુરક્ષિત બનાવવા માટે સજ્જ છે. અહેવાલ બાય Maa News, પ્રતિનિધિ, ગાંધીનગર.